બધો ઘરનો ડાયરો બેઠો છે અને મેલડી આવ્યા છે. મારા ભેરુબંધની હાજરી છે પપ્પુ રાજા અમારે. હું પ્રેમથી અને પપ્પુ રાજા કહું છું. વર્ષોથી અમારો બે ભાઈનો નાતો એવો છે. એમનો આખો પરિવાર અમારો, મારા બેન, મારો ભાણિયો, મારી ભાણકી, બધાયની અહીંયા હાજરી છે. હું જનક બાબા જાહેરમાં બોલું છું, હજારોની ભીડમાં બોલું છું, મેલડી હું કરી દઈ જોવું હોય ને તો મને જોઈ લેવાનું ખાલી. સાહેબ, આ મારો ભાઈબંધ છે, મારી ભેગો છે. સાયકલનો વેત નહોતો, પણ જેનું બાવડું મેલડી જળે ને સાહેબ, પછી હોડીમાં નંબરમાં જ ફેરવે, મેલડી ફેરવે સાહેબ. હજી હમણાં ઇન્ટર પડ્યો ને, અમે બહાર એ જ વાત કરતા હતા. મને કે ભાઈ, આપણે પહેલાના દિવસો યાદ કરીએ આપણા, તો આપણે સેન્ટ્રોમાં 8-8 જણા જતા. સેન્ટ્રોમાં 8-8 જણા જતા. અમારા ભાઈ, મારો કારીગર અમારો ઘણો એમ કહેતો હતો, 24 કલાક કરી થાકી ગયો. મેં કીધું 18-18 દિવસ 18-18 રાત પ્રોગ્રામ કરતો. હાવ એમનામ અત્યારે ઓડીમાં આટા નથી મારતો, ફોર્ચ્યુનરમાં આટા નથી મારતો. પણ સાહેબ, બધુંય ગુજરાતનો ખૂણો ખૂણો જોયો. બાઇક લઈને પ્રોગ્રામ કર્યા, સકડો લઈને પ્રોગ્રામ કર્યા, મેજિક લઈને પ્રોગ્રામ કર્યા, પિયાગો રિક્ષામાં પ્રોગ્રામ કર્યા. પણ એ જમાનામાં જે મજા હતી, 17 વર્ષ છે આ સ્ટેજ ઉપર, આ જગ્યા ઉપર બેઠો એને 17 વર્ષ છે અમારે. એ જમાનો એવો હતો ભાઈ. મને પપ્પુભાઈ મને યાદી કરતો હતો, મને કે ભાઈ, તે દીદી કે ફોન કોકનો આવે તો રાજી થઈ જતા, પ્રોગ્રામ આવ્યો છે, ઉપાડો ઉપાડો એમ. હું એને હજી કહી રહ્યો છું, મેં 3 મહિનાથી મેં ફોન બંધ કર્યો, હજી ચાલુ નથી કર્યો. કીધું હવે એ પરિસ્થિતિ કરાય મેલડી. કારણ કે સાહેબ, મેલડીની પાસે જવું, મેલડીનું થવું એમનામ નથી થવાતું મારા વાલા. અને અઢળક અનુભવ કર્યા છે સાહેબ. હું જે જે વાત બોલું ને આ વાતના સાક્ષી છે સાહેબ.
મારી પાસે તો બાઇક નહોતું, એની પાસે નહોતું, એના શેઠનું લઈને આવે અને બે ભાઈ ટુ વ્હીલ લઈને પ્રોગ્રામ કરવા જાય. મને એમ કે ભાઈ હો પડ્યા પેટ્રોલના, એટલે હું એમ કહું હો તો હો, પેટ્રોલ નાખીને વળતા મેલડી જેવો ધણી એમ. જનકભાઈ, આ રિયલ વસ્તુ કહું છું, અહીંયા બેસીને આ હવે બોલવું ને બહુ અઘરું છે કે હોના પેટ્રોલમાં બે ભાઈ ટુ વ્હીલ લઈને પ્રોગ્રામ કરવા વ્યા જતા. સવારમાં ન્યાલી સવારમાં 500નું કવર આપે તો ઠીક છે, નકર પછી આંખ્યું વીસીને લેવર સાપવાનું, મેલડી ઘેરે પોગાડે, ઘેરે આવી તઈ ડૂકો ખવડાવવાના દાખલા છે સાહેબ. અઢળક સાહેબ. અને હું તો સાહેબ આ ચામડું એનું ઉતેડી ઉતેડીને કદાચ મેલડીમાં મોજડી બનાવીને પહેરાવું ને સાહેબ, તો એના ઋણમાંથી મુક્ત નથી થવું એમ. અઢળક વાર સાહેબ, અઢળક વાર મેલડીને આવવું પડ્યું સાહેબ, ધક્કો ખાવો પડ્યો છે. આ રિયાલિટી, કારણ કે જોઈ નથી કેવા છે કેવડા છે, સ્વરૂપ નથી જોયું માતાજીનું, પણ અનુભવ કર્યો છે કે મેલડી આવે છે પાકું છે. મારી એક બહુ જૂની ગાડી, મારી પાસે 4-5 ફોર વ્હીલર છે અત્યારે, પણ એમાં એક મેં બહુ મારી જૂની ગાડી હતી ને જે મેં હાંચવીને મૂકી છે. અને એનું હમણાં ગૌશાળાએ કાલ રાતે જ શેડનું કહીને આવ્યો કે શેડ બનાવીને ગાડી ત્યાં મૂકવાની છે. મારા બધા ભાઈબંધોનો ભાવ છે કે એ ગાડી ભાઈ ખાસ ગૌશાળાએ મુકાવજો. મારી એસ્ટીમમાં મેં 6, 5, 4 વર્ષ વાપરી, કોઈ દી એને પેટ્રોલનું ટીપું મેં નથી આપ્યું. આ બધા સાક્ષી છે આ વાતને, એક ટીપું કોઈ દી પેટ્રોલ નથી પુરાવ્યું ગાડીમાં. પ્યોર એલપીજી ગેસમાં જ હાંકવાની. બે ભાઈને અમારે અલંગ પાસે ક્યાંક પ્રોગ્રામમાં જવાનું હતું વણઝારામાં, અને બે ભાઈ કીધું કે મેં એને કીધું મેં ગેસ ઠામુકો છે ને નખાવા જવો પડશે. તે કહે કે હમણાં જઈએ, વાતોમાં બેસી ગયા, બે ભૂલી ગયા, ગાડી બે લઈને નીકળી ગયા, પ્રોગ્રામમાં વહી ગયા. પ્રોગ્રામ પૂરો કરીને પાછા આવી ગયા. ઘરે પહોંચીને જ્યારે ગાડીએ રોદા પાસે બમ્પ પાસે, મારા ઘર પાસે બમ્પ પાસે ગાડીએ ડૂકો માર્યો ને તઈ મારી સામું જોયું. મને કે ભાઈ કઈ ખબર પડી? મેં ના ના, મને કે ગેસ તો હતો ને, આપણે બે ભાઈ પ્રોગ્રામ કરીને વી આવ્યા કે. પણ સાહેબ આવે છે પાકું છે. આટલી આટલી રાતુના ઉજાગરા. હવે કાંઈક એની કૃપા છે જનકભાઈ, ઘરે જઈને સવારે હુઈ જાઉં છું. અને તેથી તો દિવસ રાત, દિવસે આ ગામ હોય તો રાતે ઓલા ગામ હોય, ટુ વ્હીલ લઈને ફોર વ્હીલ લઈને જે ગાડી હાથ પડે આંકવાની. અઢળક વાર એવી ઘટના બની છે સાહેબ કે ગાડી આંકતા આંકતા હું હુઈ ગયો હોઉં છું એમ. 50-50 કિલોમીટર ગાડી રેઢી હાલી જતી હોય. આ વાતોના સાક્ષી છે સાહેબ, આના વાતોના સાક્ષી છે. પડખે બેહી અને ઉતરીને પગે લાગે કે ભાઈ તમે હુઈ ગયા હતા, ગાડી એને હાથે હાલતી હતી એમ. તઈ ઘરે જઈને એમ થાય કે હવે મેલડીને શરીફળ વધેરું માફી માગવી પડશે કે મારી ફરીવાર હવે આ ભૂલ નહીં કરું એમ.
પણ સાહેબ, રાત દાડો મેલડી મેલડી કરતા હોય ને, એ દુનિયામાં હું તો કાયમ કહું સાહેબ, બધાય પાસે ખોટું બોલજો, ભાઈબંધ પાસે બોલજો, ભાઈ પાસે બોલજો, મા બાપ પાસે બોલાય જ નહીં, પણ કદાચ ન કહેવા જેવું હોય તો એની પાસે બોલજો ખોટું. એ સાહેબ છોડો, આપણી અર્ધાંગના હોય, આપણી બાઈ હોય, આપણા ઘરેથી આપણી પત્ની હોય, એને કીધા જેવી વાત ન હોય. પણ મેલડી પાસે જાઓ ને તેથી સાહેબ મેલડી ના થઈને મેલડી પાસે કોઈ દાડો ખોટું ન બોલતા. એકવાર એની પાસે હાચા થઈ જાઓ પછી દુનિયા પાસે હાચું થવાની મેલડી જરૂર નહીં રવા દે બાપ. જગતમાં જગતમાં મારી મેલડી જેને રાખે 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 મારી દેવી રાખે. માર્ગ છે ને સાહેબ એ સતનો નહીં. સુખ આવ્યું કે દુઃખ આવ્યું, મેલડીના નામનો શેડો હતો ને શેડો કોઈ દાડો મૂક્યો નથી સાહેબ. બસ એના પાલવને પકડી રાખ્યો છે. બસ મેલડી તને મજા આવે ને તેથી મારી નાખજે, આમ શીપડું ફાડે ને એમ ફાડી નાખજે. દુનિયા પાસે ગમે એટલા ખોટા હશે, હેઠે ઉતર્યા પછી હો કાંડ કરતા હશે, પણ અહીં બેઠા પછી હાચા છે મેલડી પાસે જાય તે હાચા છે. અને રાખે છે સાહેબ. એ લાખ વાતે મારી જોગમાયા મેલડી કે આબરૂને જવા દઉં તેથી કાળી ટીલી મારા નામને બે બાપ. જગતમાં જગતમાં મારી દેવી મેલડી અમને તારા શિયાળા બનાવજે બનાવજે, મારી માણસના શિયાળા બનાવીશ નહીં.
પણ મેલડી રમે છે. જગતના ચોકની મારી પર ભગવતી જોગમાયા માને કાયમ પ્રાર્થના હોય કે ભગવતી, ભગવતી જોગમાયા, કોઈ દાડો અમારી લાજ ન જવા દઈશ ભગવતી. જેવા છે ભગવતી એવા તારા છે. અને ભગવતી આવે સાહેબ, લાખ વાતે આબરૂ રાખવા મેલડી આવે, આવે ને આવે સાહેબ. અને એટલા માટે એ કોઈને નાણાંનો પાવા, એ કોઈને માણાનો પાવા, એ કોઈને નાણાંનો પાવા, કોઈને માણાનો પાવા, અમને તો મારી માતા મેલડીનો પાવા. એ અમને તો મારી માતા મેલડીનો પાવા.